નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે હવે ધીમે ધીમે ગુજરાતી મૂળાક્ષરો શીખવાના છે અને તે મુજબ આપણે વાંચતા શીખવાનું છે. તો આપણે ગુજરાતી મૂળાક્ષરો કયા ક્રમમાં શીખવાના છે એ તમને ખબર છે? ખબર જ હશે, કદાચ ન ખબર હોય તો ચાલો આપણે પહેલા ગુજરાતી મૂળાક્ષરો કયા ક્રમમાં શીખવાના છે તેમની માહિતી મેળવીએ. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણે હમણાં વાત કરીને એ મુજબ ગુજરાતી મૂળાક્ષરો કયા ક્રમમાં શીખવાના છે તે આપણે વાત કરીએ. સૌપ્રથમ આપણે ગ, મ, ન, જ અને આ વાળા શબ્દો આપણે અક્ષરો પહેલા શીખવાના છે. ત્યાર પછી વ, ર, સ, દ અને એ એ અક્ષર ઉપરથી બનતા શબ્દો આપણે શીખવાના છે. ત્યાર પછી ક, બ, હ, છ, એ, આ તે શબ્દો આપણે શીખવાના છે. ત્યારબાદ પ, ડ, ત, અણ, ઈ, ઈ એટલે કે રસો ઈ અને દીર્ઘ ઈ પણ આપણે ત્યાર પછી શીખવાના છે. લ, ટ, ચ, ખ, ઐ આ ચાર મૂળાક્ષર પછી આપણે ઐ વાળા શબ્દો શીખવાના છે. ઝ, ધ, હ, અળ, ઉ, ઉ આ ચાર અક્ષર પછી આપણે હ્રસ્વ ઉ અને દીર્ઘ ઉ શીખવવાના છે. ભ, ય, ધ, ફ, ઓ, ઔ એટલા મૂળાક્ષર પછી આપણે ઓ અને ઔ વાળા શબ્દો શીખવાના છે. અને છેલ્લે ઢ, ઠ, શ, થ, કમ અને છેલ્લે શ એટલા મૂળાક્ષર શીખ્યા પછી આપણે તેમના ઉપરથી બનતા શબ્દો શીખવાના છે. તો ચાલો આપણે હવે વારાફરતી ધીમે ધીમે એક એક મૂળાક્ષર છે તેના ઉપરથી બનતા શબ્દો આપણે વાંચીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ગને કેવી રીતે લખશું? મારી આંગળી સામે તમે જુઓ. મ ઉપરથી આંગળી લેવાની, આમ ફેરવી અને પછી લીટો. નમાં શું કરવાનું? પહેલાં શૂન્ય અને પછી ઊભો લીટો. જમા પહેલાં શૂન્ય કરવાનું, ત્યાર પછી આગળ વધવાનું છે. માત્રામાં સીધો ઊભો લીટો. મ ગ જ ગ ગ મ ન ન મ જ મ મ ન મજા નાગ.
જાગ, મામા, માન, નામ, જાન, ગામ.